ત્યાં આ આંટો મારવા ગયો એના સસરાની એક અઠવાડિયું રોકાણો. તે સવારમાં એના સાસુ કે તમે આવ્યા એને 8 દી થયા, ઓલા સોમવારે આવ્યા હતા, આજ પાછો સોમવાર છે. તો કે શું થઈ ગયું? તો કે હવે જાવું નથી. તો કે બસ, વાહ સ્વાર્થ, અઠવાડિયામાં જાવું નથી. તમારી દીકરી અમારે ત્યાં 10 વર્ષ થયા છે, અમે કોઈ દી બોલ્યા અઠવાડિયામાં કે જાવું નથી? એના હા હું કે એ તો પૈણીને આવી. તો કે હું ક્યાં ભાગીને આવ્યો છું? હા, હું પૈણીને આવ્યો છું, અહીં પોખાણો છું. પછી 11 વાગ્યા તેને આવું એ લુગડા પલાળીને મૂક્યા ચોકડીમાં, ધોકો મૂક્યો. કુમાર કે શું? કે લુગડા ધોઈ નાખો. કેમ? ઈ કે અમારી દીકરી 10 વર્ષથી એની આખા પરિવારના લુગડા ધોવે. પછી જમાઈ હબકાવ્યા કે હવે અહીં રેવાય નહીં.